उजड़ा उजड़ा शहर शहर लगता है, हमें तो ये कुदरत का कहर लगता है। इंसान ने की ऐसी भी क्या तरक्की कि इंसान को इंसान से ही ડર लगता है। કોઈ અસામાજિક તત્વો દીકરીને પરેશાન કરે અને તેના પર એટલો ત્રાસ ગુજારે કે દીકરી મજબૂર થઈ જાય. સુરતમાં 19 વર્ષીય યુવતીએ જીવન ટૂંકાવતા ચકચાર મચી ગયો છે. પ્રાઇવેટ ટ્યુશન ક્લાસમાં અભ્યાસ કરાવવા જતી યુવતીની અણધારી વિદાયથી પરિવારજનો પર જાણે આભ ફાટ્યું છે. આકાશી ઊંચાઈ આંબાના સપનાઓ વચ્ચે પાટીદાર યુવતીએ શા માટે અંતિમ પગલું ભર્યું તેને લઈને સવાલો છે. બીજી તરફ પાટીદાર સમાજના અગ્રણીઓએ મુખ્યમંત્રીને પત્ર લખીને દીકરીના ન્યાયની માંગ કરી છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને આ ચકચારી ઘટનાની વિગતે વાત કરીએ vaat gujarati પર. સુરતના કતારગામમાં પરિવાર સાથે રહેતી એકની એક દીકરી નેનાએ અંતિમ પગલું ભરી લેતા ચકચાર મચી ગઈ છે. લાડકોડથી ઉછેરેલી દીકરીની અણધારી વિદાયથી પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે. માહિતી મુજબ કતારગામ વિસ્તારમાં આવેલ વિધિ પેલેસમાં 19 વર્ષીય nenu vaavadiya પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પિતા, માતા અને એક ભાઈ છે. પિતા રત્ન કલાકાર તરીકે નોકરી કરી પરિવારજનો ગુજરાન ચલાવે છે, જ્યારે નેના પ્રાઇવેટ ટ્યુશન ક્લાસમાં અભ્યાસ કરીને આર્થિક રીતે પરિવારજનોને મદદ કરી રહી હતી. યુવતીના પરિવારજનોએ વિકૃત યુવક દ્વારા પજવણી કરવામાં આવી રહી હોવાનો આરોપ લગાવ્યો છે. ત્યારે આ મામલે સિંગણપોર પોલીસે યુવતીને હેરાન કરનારા પિતા પુત્ર સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. યુવતીના પિતાએ પોલીસને જણાવ્યું હતું કે તેમની દીકરી છેલ્લા 6 મહિનાથી એક યુવક દ્વારા હેરાન થઈ રહી હતી. તેમણે આ બાબતે યુવકના પિતાને પણ જાણ કરી હતી. છેલ્લા 2 દિવસથી નેના ખૂબ જ ગુમસુમ રહેતી હતી, જેના કારણે આખરે તેણે અંતિમ પગલું ભરી લીધું. બીજી તરફ પાટીદાર સામાજિક અગ્રણીનો મુખ્યમંત્રીને લખેલો એક લેટર પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં યુવતીને બ્લેકમેલ કરતી હોવાથી કડક કાર્યવાહી માટે રજૂઆત કરવામાં આવી છે. આ પત્રમાં લખવામાં આવ્યું છે કે સુરતના કતારગામ વિસ્તારમાં 19 વર્ષની યુવતીએ અંતિમ પગલું ભર્યું છે, જેનું કારણ છે કતારગામના વિકૃત અને અસામાજિક સ્વભાવ ધરાવતા છોકરા દ્વારા દીકરીની વારંવાર પજવણી અને માનસિક ત્રાસ તેમજ બ્લેકમેલ કરતા હતા. આ દીકરી નેનાને 3 વર્ષથી વિકૃત માનસિકતા ધરાવતો છોકરો હેરાન કરતો હતો.
આ પ્રકારની ઘટના અનેક દીકરીઓ સાથે બનતી હોય છે, પરંતુ ઘણી વખત સામાજિક રૂઢિચુસ્તતાના લીધે દીકરીના પિતા મજબૂર હોય છે. વધુમાં લખ્યું છે કે સમગ્ર રાજ્યમાં ગ્રામ્ય વિસ્તારોમાં તથા શહેરોમાં અસામાજિક તત્વો કાળા કાચવાળી નંબર પ્લેટ વગરની ફોર વ્હીલ ગાડીઓમાં અભ્યાસ કરતા યુવાન દીકરાઓને વ્યાજના 20 ચક્રમાં ફસાવે છે અને સાથે જ અભ્યાસ કરતી દીકરીઓને પ્રેમ જાળમાં ફસાવીને બ્લેકમેલ કરે, જેથી સરકાર આ મામલે સખત કાર્યવાહી કરે તેવી સમગ્ર પાટીદાર સમાજની લાગણી અને માગણી છે. તો બીજી તરફ અલ્પેશ કથિરિયા પણ પરિવારજનોને મળવા ગયા હતા. તેમણે આ સમગ્ર ઘટનાને લઈને કહ્યું હતું કે યુવતીના પિતાને ખબર છે કે કયો છોકરો અને કેટલા વર્ષથી કેવી રીતે તેમની દીકરીને હેરાન કરતો હતો અને દીકરીના પિતાએ યુવકના પિતાને પણ જાણ કરી હતી. આમ છતાં આવા તત્વો સુધર્યા નથી. તેઓ દીકરીના પરિવારને ધમકાવે છે કે તમારાથી થાય તે કરી લો અને સાથે જ અભદ્ર ભાષામાં વાતચીત પણ કરે છે. આથી આવા તત્વોને કાયદા મુજબ પાઠ ભણાવવો જોઈએ. પોલીસે તાત્કાલિક ધોરણે આવા તત્વો વિરુદ્ધ ગુનો દાખલ કરીને તેમને જેલના સળિયા પાછળ ધકેલી દેવા જોઈએ. કોઈ પણ સમાજની દીકરી નોકરી કરવા જતી હોય અને આવા તત્વો હેરાન કરતા હોય તો દીકરીના પરિવારજનને મદદરૂપ થવું જોઈએ. અમારી તેમજ દીકરીના પરિવારની એક જ માગણી છે કે આ દીકરીને હેરાન કરતા યુવકની તાત્કાલિક ધોરણે ધરપકડ થવી જોઈએ. વારંવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવતી રહે છે. માત્ર 2-3 દિવસ આ અંગે ચર્ચાઓ થાય છે, પરંતુ બાદમાં જેસે થે જેવી સ્થિતિ જોવા મળે છે. ઘણી વખત બદનામ થવાના ડરથી ફરિયાદ પણ નથી કરવામાં આવતી, જેથી આવા અસામાજિક તત્વો બેફામ બને છે. આશા રાખીએ કે આ મામલે કડકમાં કડક કાર્યવાહી થાય અને યુવતીને ન્યાય મળે. આ પ્રકારની ઘટનાઓ લઈને દીકરીઓને કહેવું રહ્યું કે સુનો દ્રૌપદી, શસ્ત્ર ઉઠાલો, અબના ગોવિંદ આએગે. कैसी रक्षा मांग रही हो दुशासन दरबारों से, स्वयं जो लज्जाहीन पड़े हैं वो क्या लाज बचाएंगे। સુનો દ્રૌપદી, શસ્ત્ર ઉઠાલો, અબના ગોવિંદ આએંગે. તો ત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું vaat gujarati પર.